Morbi નગરપાલિકાના તમામ તેર વોર્ડની અંદર આપણે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી એજન્સી ટેન્ડર થ્રુ ફાઇનલાઇઝ કરી અને કામગીરી ચાલુ કરવામાં આવે છે. એમાં door to door garbage collection A agency દ્વારા હાલમાં ચાલુ છે. લગભગ એમના દ્વારા અઠ્યાવીસ વાહનો અને રૂટ બનાવીને આ કામગીરી ચાલુ રાખવામાં આવેલ છે. Morbi નગરપાલિકા વતી મારી બધા નગરજનોને એક નમ્ર અપીલ છે કે આપ આપનો જે કચરો છે એ રોડ ઉપર કે અન્ય કોઈ જગ્યાએ ના ફેંકતા, આપ આ ગાર્બેજ કલેક્શનની જે વાન આવે સવારે એની અંદર જ આપ કચરો એની અંદર નાખો. એમાં ભીનો અને સૂકો કચરો નાખવાની અલગ અલગ જોગવાઈ છે, તેનું આપણે પાલન કરીએ અને આપણે Morbi ને સુઘડ અને સ્વચ્છ બનાવવામાં આપણો પોતાનો ફાળો પણ આપ આપો. એના માટે પણ આવતીકાલથી લગભગ પંદરેક દિવસની ઝુંબેશ રૂપે કાર્યવાહી અમે હાથ ધરવામાં આવનાર છે. એની અંદર જેટલા જેટલા પણ ગાર્બેજ વલ્નરેબલ પોઈન્ટ્સ છે કે જે અગાઉથી લાંબા સમયથી એક મોટા ગાર્બેજના પોઈન્ટ બની ગયા છે, એ બધા પોઈન્ટ્સ અને રૂટીનમાં જ્યાં જ્યાં હાથ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે નગરપાલિકાના રોજમદાર દ્વારા, એ બધા જ નગરપાલિકાના જેટલા પણ સ્પોટ્સ છે એની અંદર સઘન અને કેમ્પેન રૂપે અમે કામગીરી ચાલુ કરીએ છીએ, જેના કારણે આશા છે કે હમણાં ટૂંક સમયની અંદર એનું રિઝલ્ટ દેખાશે અને Morbi ને આપણે સ્વચ્છ નિહાળી શકશું. સૂચના આપી છે કે જ્યાં જ્યાં આવા પોઈન્ટ્સ ઊભા થાય છે કે જેમાં Morbi નગરપાલિકા દ્વારા અલગ અલગ સફાઈ કામદારો બધો કચરો ભેગો કરીને એક જગ્યાએ ડમ્પ કરતા હોય, તો એ સૂચના આપવામાં આવેલી છે કે આવો કચરો ત્યાં ડમ્પ ના કરતા, નગરપાલિકાના વાહનોની અંદર એમને નાખી અને જ્યાં ગાર્બેજનો ડમ્પિંગ પોઈન્ટ છે એની અંદર એમને નાખી દેવામાં આવશે.